આજે પૂનમ હોવાથી નાઈને દીવા ધૂપ કરીને અમે નીકળી ગયા માટેલ જવા માટે. આજે તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ કારતક માસની પૂનમ. અમે હું એટલે કે હું અને આ હે મારા કાકા ખીમ કાકા અને આ હે આપણો ભાઈબંધ રમેશ સાબરિયા. તો અમે ત્રણેય જઈ રહ્યા છીએ માટેલ હાલીને પગપાળા. હવે કેટલા વાગે પગી હવે પછી આગળ જણાવતા રહી જેટલે પગી એટલે એટલે અત્યારે અમે નીકળી ગયા ભેરડાથી. તમે જોઈ શકો છો આ છે અમારો રોડ, આ છે અમારું તળાવ ગામ ભેરડા તળાવના ઓગણ. અમે અત્યારે હાલીને આટલે પગ્યા, અત્યારે સવારના છ વાગવા આવ્યા છે. આ આવી ગયા આપણા રમેશભાઈ, આટલે હાલીને આટલે ઊભા છે આગળ. બરાબર, અમે હરવા હરવા અમે હાલતા થાય હવે અહીંથી છ વાગવામાં. અને મારા કાકા હતા પણ એ છે આવરામ હંતાઈ ગયા લાગે, દેખાતા નથી, આગળ વીઆઈ ગયા છે. સાત વાગી ગયા અમે પગી ગયા છે મકતાન પર. તમે જુઓ રમેશભાઈ આવેલા, પાછળ મારા કાકા આવે. આ છે માંદનું મકતાન પર, જોઈ શકો ને ગંદવાળો. હા, માંદગી આવે ને બીજું શું આવે આમાં? શું રમેશભાઈ કહેવાનું થાય તમારું? બહુ માંદનું જોવો તમે જોઈ શકો. હલા એવું નથી. હવે આગળ હરવા હરવા હાલ્યા જાય છે ત્રણેય. મારા કાકા એ પાછળ છે થોડા. છે જામર ચોકડીને અત્યારે વાગ્યા છે સાડા સાત. જામર ચોકડી પગ્યા છે. આ મારા કાકા, આ છે રમેશભાઈ, જોયો જામર ચોકડી પગી ગયા. હવે આગળ હરવા હરવા હાલ્યા જાય પગપાળા પગપાળા હાલીને જાય છે. ત્યાં આવ્યો મોટો જબરો બાંપ. જોજો આ બાંપ તો આ મારા કાકા ઊભા છે બાંપ છે અને આવી મોટી ગાડી. હવે આ પંપ બમ્પનું મને એ ન સમજાતું કે આ બમ્પ શું લેવા, મોટા ગાર્ડન તો બમ્પ તો નડતો નથી, નાના વાહન તો આમાં ટપતા નથી. હવે આ બમ્પનું કારણ ન સમજાતું કે શું કારણે બનાવે છે. એ ગાડીવાળાને નીડો જ નહીં, મોટી ચડ ચડાવી એ નથી સમજાતું. આરસી રોડ આવો હોવો જોઈએ, સરકારને કહી બધા આવા બનાવો. ડામર તમારે બે બે અધીમાં તૂટી જાય છે. જોવો તમે આરસી રોડ માટેલ, જામસરથી માટેલ આવા રોડ બનાવો તમે ભગવાન. આપણે પોગી ગયા માટેલ, પોણા આઠ વાગ્યા છે. આ હું છે, આ રમેશભાઈ છે, આ ખીમકાકા છે અને આ છે માટેલી ધરો. તમે દેખાય છે, જોઈ શકો છો માટેલી ધરો હો. અને પગી ગયા છે બધા ત્રણે ત્રણ. અત્યારે આમાં એક કૂતરી છે, કૂતરીના છે ગલુડિયા. હવે પગી ગયા માટેલની બજારમાં. આ માટેલની બજાર છે. બજારમાં આપણે હરવા હરવા હાલ્યા જાય છે મંદિર તરફ. હમણાં મંદિર આ દુકાનો છે, આ માટેલની બજારની દુકાનો છે અને દુકાનોમાં હરવા હરવા આપણે મંદિર તરફ હાલ્યા જાય. આ મંદિરનો આવી ગયો છે ગેટ. આ ફૂલવાળા ભાઈ બેઠા છે ગેટે. આગળ આપણે હરવા હરવા હાલ્યા જાય છે. આ પગથિયા આવી જાય બે આગળના મંદિરના. હવે અહીંયાથી આગળ આપણે હરવા આ આવી જાય મંદિરના પગથિયાને આપણે લાગી લીધું પગે. હવે અહીંયાથી આગળ આપણે મંદિર માતા મા ખોડિયારના દર્શન કરવા જાય છે.
આ આપણે આવી ગયું માતાજીનું જે વધતું વધતું જાય છે ત્રિશુલ. આ ત્રિશુલ છે જે દર વર્ષે વધે, થોડું થોડું મોટું થતું જાય. અહીંયાથી આગળ આપણે હાલ્યા ગયા. હવે આવે છે દર્શન કરવા માટેનો દરવાજો. અહીંયાથી આપણે હવે આ આવી ગયા, આપણે દર્શન કરી કરી લીધા ખોડિયાર માના દર્શન કરીને હવે નીકળશું બહાર. માતાના દર્શન કરી કરીને આ પાછા આપણે નીકળી ગયા બહાર. બહાર નીકળીને આગળ આગળ આપણે પાછા દરવાજેથી નીકળ્યા છે બહાર. તમે જોઈ શકો છો આ આગળ આ દરવાજે હાલ્યા જાય છે આપણે. આ બાજુ છે નાળિયેર વધેરવાનું. અહીંયાથી આગળ આપણે આ મોર આગળ આવેલા આપણા રમેશભાઈ, તમે જોઈ શકો છો એ રમેશભાઈ મો આગળ આવેલા જાય, કાકા પાછળ છે, વચમાં હું છું. આ બીજા દરવાજેથી આવી ગયા ખોડિયાર માના ગ્રાઉન્ડમાં. ગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો આ છે ખોડિયાર માતાનું ગ્રાઉન્ડ. નીચે આ છે નીચેનો ભાગ, આપણે ઉપર ઊભા છે. આ ખોડિયાર માનો ચોક છે, તમે જોઈ શકો છો. આ રમેશભાઈ નીચે ઉતર્યા છે. આ છે મારા કાકા.